આજે પરદાને બોલાવે માતુ તારી આવી રે. રાજમાં સુરે પડ્યા એવા કામ, પરદાને બોલાવે માતુ તારી આવી રે. અરે વીરા પ્રધાન, કોઈ દિવસ નહીં એને અત્યારે બોલવામાં રાજમાં શું કારણ છે?
જી માતુશ્રી. અરે રાજમાતા, કામ તો મારા મહારાજાને પડ્યા.
અરે આજે 20-20 વર્ષના પરણીને આવી છો, કોઈ દિવસ નહીં, અને મારા સ્વામીનાથ મને જોઈને આજે અવળું ફરીને ઉભા રહ્યા છે, તો લાવ એના લાખ લાખ વંદન કરી પછી એના દુઃખની વાત પૂછું. સતી રે આવીને સ્વામીને નમયો કરે. નમયો કરે વારંવાર, સતી રે આવીને સ્વામીને નમયો કરે. આજે સતીના એ બોલાવા સ્વામી મારા બોલતા નથી. આવા તમને કોઈને કીધા કરાવે, સતીના એ બોલાવા સ્વામી મારા બોલતા નથી. આજે તમે રે ગયા તા સ્વામી નગર ફરવા. અમે તો સુરે કર્યો અપરાધ, સતીના ને બોલાવા સ્વામી મારા બોલતા નથી. આજે સતી રે કહું ને સ્વામી મારા સાંભળો રે.
કરો સ્વામી તમારા દિલડાની વાત, સતીના ને બોલાવા સ્વામી મારા બોલતા નથી.
અરે સતી,
હા સ્વામીનાથ.
પોકરણગઢની પ્રજા મુજને મેણલા બોલે છે. અજમલ રાજા તો પેટનો વાંજ્યો છે, પણ વાંજિયાના કોઈ સુકન લેતું નથી.
અરે સ્વામીનાથ, વાંજ્યા કેવી રીતે કહેવાય? રાજા લક્ષ્મી સગુણાને ત્રણ ત્રણ દીકરી તો કેવી રીતે વાંજ્યા કહેવાય?
અરે સતી, દીકરી તો એક પારકા ઘરની આજ છે. આજ પરણાવશું તો કાલ પોત પોતાને સાસરે ચાલી જાય છે. વાડો બોબડો લૂલો લંગડો દીકરો હોય તો એક દી આપણા રાજ ચલાવે, નકર એક દી સમય આપણા આ રાજના તાળા દેવાય છે.
હા સ્વામીનાથ, તમારી વાત કેવી સત્ય છે.
અરે સતી, મને રાજી ખુશીથી શિવ ભોળિયા નાથની શરણોમાં જાવ છો, મારે તપ કરવા જવું છે.
અરે સ્વામીનાથ, જાવું હોય તો મારી કોઈ ના નથી. આપણી દીકરી સગુણા 16 વર્ષની છે, ઉંમર લાયક થઈ છે, તો તમે એના પીળા હાથ કરતા જાઓ.
હા સતી, તમારી વાત કેવી બહુ સત્ય છે, કારણ કે આપણી દીકરી સગુણા ઉંમર લાયક થઈ છે, તો એના લગ્ન કરીને જાઓ તો તમારે ઉપાધિ નહીં.
હા સ્વામીનાથ.
એટલે પ્રધાનજી,
જી મહારાજ,
અત્યારે આપણા રાજની મારી પાસે ગોરદેને બોલાવો.
હમણાં જ બોલો.
હે આજે વરદાન હે બોલાવે ગોરદેવ આવજો રે. હે આવજો કાંઈ રાજને દરબાર, વરદાન હે બોલાવે ગોરદેવ આવજો રે.
રાજમાં પડ્યા તમારા કામ, વરદાન હે બોલાવે ગોરદેવ આવજો રે.
હે આજે પરદાન બોલાવે ગોરદેવ આવ્યા રે.
આવો ભૂદેવ, આવો.
આવ્યા રાજને દરબાર, પરદાન હે બોલાવે ગોરદેવ આવ્યા રે.
આવો ભૂદેવ, આવો.
અરે પ્રધાનજી, અત્યારે રાજમાં એવા તે શું કામ પડ્યા?
કામ તો મારા મહારાજાને પડ્યા.
અરે મહારાજાને ઘણી ખમ્મા, પોકરણગઢના રાજા.
પધારો ગોરદેવ.
હા.
કામ તો એક પીડા છે.
હા.
આપણી દીકરી સગુણા ઉંમર લાયક થઈ છે.
હા.
એના શ્રીફળ લઈ તમારે દેશ વિદેશ જવાનું.
અરે જેવી તમારી આજ્ઞા મહારાજા.
સારો રાજ, સારો.